પાદરા તાલુકામાં લવ જેહાદનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં પાદરા તાલુકાના વડુ પોલીસ મથક વિસ્તારના એક ગામમાં હિન્દુ પરિણીત યુવતીના પતિ સાથે સોહિલ વોરા નામના એક યુવકે તેના પતિને મિત્ર બનાવ્યા બાદ તેના ઘરમાં આવ્યો હતો. તેના ઘરમાં આવ્યા બાદ યુવતીના ભાઈ બન્યો હતો. યુવતીનો ભાઈ બન્યા બાદ તેને યુવતી સાથે સંપર્કો વધાર્યા અને તેના ફોટોગ્રાફ્સ ફેસબુક જેવા સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ડાઉનલોડ કરી તે ફોટોગ્રાફ્સને એડિટ કરી કહી શકાય કે ન્યૂ ફોટોઝ તેના બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેને સતત બ્લેકમેલિંગ કરવામાં આવી હતી. એ ફોટોગ્રાફ એડિટ કર્યા બાદ સોહિલ વોરા નામના વ્યક્તિએ તેની દીકરીનું જે છે અપહરણ પણ કર્યું હોવાની માહિતી હાલ મળી રહી છે. તેની દીકરીને મારી નાખવાની ધમકી આપ્યા બાદ તેની સાથે સંબંધ બાંધવા માટે મજબૂર કરતો હતો. સમગ્ર મામલો બહાર આવતા તાલુકામાં ભારે ચકચાર મચી જવા પામી છે. ત્યારબાદ વડુ પોલીસ મથકે સમગ્ર મામલો આવતા ફરિયાદ નોંધાઈ ગઈ છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આરોપી સોહિલ જે છે એ સોહિલ યુનુસ વોરા નામના વ્યક્તિ સામે પોલીસ દ્વારા જે છે ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે અને બ્લેકમેલિંગ કરી તેના સાથે દુષ્કર્મ કરવાની ઘટનામાં લવ જેહાદનો કિસ્સો જે છે ફરી વખત પાદરામાં સામે આવ્યો છે. ત્યારે ઉલ્લેખનીય બાબત છે કે એક જ મહિનામાં ખૂબ મોટા માત્રામાં હાલ લવ જેહાદ તેમજ બળાત્કારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે.